તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો mayabhai Ahirને રજા આપી નાખી છે? શું તેઓ હોસ્પિટલમાંથી બહાર ગયા છે કે પછી તે હજી હોસ્પિટલમાં એડમિટ જ છે? એને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડૉક્ટર સાહેબે શું કીધું છે એ પણ સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ માહિતી મળી શકે. તો હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહેસાણાના ઝુલાસણ ગામમાં તમને ખબર હશે કે mayabhai Ahirનો એક ડાયરો હતો. આ ડાયરાની અંદર mayabhai Ahirની તબિયત લથડી ગઈ હતી, જેના કારણે તેમને તાત્કાલિક તેમને અમદાવાદના ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરી નાખવામાં આવ્યા હતા. ત્યારબાદ એ ચાહકોને સંદેશો આપવા માટે વહેલી સવારે જ mayabhai Ahirે બધા લોકોને કીધું કે મારી તબિયત રેડી છે, બાપા સીતારામ હજી સુધી બધાને જીવિત રાખે અને મારી તબિયત એકદમ રેડી છે, એવું mayabhai Ahirે સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું હતું. પણ ત્યાર પછી અત્યાર સુધી કોઈ એવો ખુલાસો નથી થયો કે જેમાં એવું કોઈ બતાવ્યું હોય કે તબિયત એકદમ રેડી થઈ ગઈ છે. પણ આ ચોક્કસપણે કહી શકાય કે રાહતના સમાચાર જ છે ભાઈ કે mayabhai Ahirની તબિયતમાં લગાતાર ને લગાતાર સુધારો આવી રહ્યો છે. હા મારા ભાઈઓ, કેમ કે એમની તબિયત તો એકદમ રેડી હતી, પરંતુ ખબર નહીં ભાઈ એમને અચાનક છાતીમાં દુખાવો શરૂ થયો અને ત્યારબાદ એમને તાત્કાલિક ધોરણે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં એમને એડમિટ કરી નાખવામાં આવ્યા છે. જો કે અત્યાર પ્રમાણે જે માહિતી મળી રહી છે તે મુજબ હું તમને જણાવું તો ચોક્કસપણે કહી શકાય કે mayabhai Ahirની તબિયત છે એકદમ રેડી થઈ ગઈ છે ભાઈ. કોઈ આપણે જાજુ ટેન્શન લેવાની જરૂર નથી અને માતાજીને તમે પ્રાર્થના કરજો ભાઈ કે જલ્દીથી જલ્દી આપણા માયાભાઈ છે એકદમ રેડી થઈ જાય અને લોકો ડાયરો જોવા માટે ઉત્સુકતાથી રાહ જોવે. કેમ કે સાહેબ એ ડાયરો મૂકી અને તરત જ હોસ્પિટલ ભેગા થયા હતા. પરંતુ માતાજીની મહેરબાની છે કે અત્યાર સુધી સાહેબ કોઈ એવા દુઃખદ કે એવા કંઈ સમાચાર નથી. આ તમને ચોક્કસપણે જણાવી દીધું છે કે તબિયત એકદમ રેડી છે, બાકી ટેન્શન લેવાની કોઈની જરૂર નથી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.